નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ પટેલ, પાન બાયો એગ્રોટેક અમદાવાદથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના જીરુના ફાર્મમાં ઊભા છીએ અને આજે આપણે અમારી પ્રોડક્ટ ધાન સમૃદ્ધિ અને એમના અનુભવો અને એમના પરિચય વિશે વાત કરીશું. વડીલ, આપનો પરિચય આપો, ગામનું નામ આપો.
અશોકભાઈ ખેતીવાડિયા, મૂળ માણાવદર.
બરાબર. વડીલ, આપણે ધાન સમૃદ્ધિનો ઉપયોગ કેવી રીતે કરેલો, શરૂઆત કેવી રીતે કરેલી?
સ્ટાર્ટિંગમાં નાનું જીરું હતું ને ત્યાં એક સ્પ્રે કર્યો હતો, પાછો 20 દિવસ પછી પાછો કર્યો હતો ને રિઝલ્ટ બહુ સારું.
જ્યારે બીજો સ્પ્રે માર્યો ત્યારે ધાન સમૃદ્ધિ અને ફૂલ સમૃદ્ધિ બે ભેગું કરી અને 25 ml પ્રતિ પંપનું ફૂલ સમૃદ્ધિનું માપ અને 50 ml નું આપણે એક પંપમાં આના ઉપર છંટકાવ કરેલો. આજે છંટકાવ કર્યા બાદ તમને શું રિઝલ્ટમાં અને શું ફરક દેખાય?
બહુ સારું રિઝલ્ટ.
બરાબર. પૂર્વે તમે જ્યારે આ દવાનો ઉપયોગ નતો કર્યો અને દવાનો ઉપયોગ કર્યા પછી તમારા અનુભવો શું શું કહે?
બહુ સારું. આ ધાન સમૃદ્ધિ અને ફૂલ સમૃદ્ધિમાં બહુ રિઝલ્ટ સારું.
દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ફૂલ સમૃદ્ધિના ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ઉપયોગ કર્યા પછી સમગ્ર ખેતરમાં એક સરખું ફ્લાવરિંગ અને એક સરખી ફૂટ દેખાઈ રહી છે. જીરુના પાકમાં આના ઉપયોગ પછી ખૂબ સારી ફૂટ પણ આપણને નજર આવે છે. તો અમે તમને ખાસ અનુરોધ કરીએ છીએ કે અમારી પ્રોડક્ટ ફૂલ સમૃદ્ધિ અને ધાન સમૃદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. સમૃદ્ધિ અને ફૂલ સમૃદ્ધિને ઓર્ગેનિક અપનાવીએ, આપણા દેશ અને ખેડૂતોને સમૃદ્ધ બનાવીએ. જય હિન્દ, જય ભારત.